ચાણસ્મામાં ભાજપના સમર્થનમાં મયંક નાયકે બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને હવે આચારસંહિતા લાગુ થવાના ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે રાજ્યસભાના સાંસદ મયંક નાયકે ચાણસ્મા ખાતે ઉમેદવારોના સમર્થનમાં બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું, જે રેલી સમગ્ર ચાણસ્મા શહેરમાં ફરી. ચાણસ્મા ખાતે નગરપાલિકાની ચૂંટણીમાં ઉભા રહેલા ભાજપના ઉમેદવારોને વિજયી બનાવવા માટે ચાણસ્મા ખાતે એક સભા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ ખોડિયાર માતાજીના મંદિર ચોકમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયકે સભા સંબોધી. ત્યારબાદ મોટી સંખ્યામાં બાઇક રેલી યોજાઈ, જેમાં ખોડિયાર ચોકથી પ્રસ્થાન કરાવ્યું અને રેલી સમગ્ર ચાણસ્મા શહેરમાં ફરી હતી અને ભાજપના ઉમેદવારોને વિજય બનાવવા માટે આહવાન કર્યું હતું.